રાત્રિનો સમય થાય છે. માં યશોદાજી કનૈયાને સુવડાવે છે, પણ યશોદાજીને ઊંઘ નથી આવતી. ઊંઘ ક્યાંથી આવે? કારણ કે માનો એકનો એક દીકરો આવતીકાલે સવારે એ માને છોડી મથુરા જવાનો છે. યશોદાજીના મનમાં એમ થયા કરે કે આ જશે ને તો એ પાછો નહીં આવે, મને ખબર છે. એમને તરત જ આભાસ થઈ ગયો હોય છે કે કનૈયો જો જાશે આવતીકાલે તો એ પાછો નહીં આવે, મારો કનૈયો પાછો નહીં આવે. એમને ઊંઘ નથી આવતી. બહાર આંગણામાં જઈ રડ્યા કરે છે, કનૈયા વગર હું શું કરીશ? કનૈયા વગર આ ગાયો શું કરશે? અને મારા વગર કનૈયો શું કરશે? મારો કનૈયો તો ભોળો છે, ત્યાંની સ્ત્રીઓ એવી છે એને ભોળવી લેશે, અને આ ગમે તેમ તો ગામડું છે, એ નગરમાં મારા દીકરાને કાંઈ ખબર જ નહીં હોય કેવી રીતે રહેવું છે, શું કરવું છે. એને કપડાં હું પહેરાવું ત્યારે એ કનૈયો કપડાં પહેરે છે, એને ખાવાનું નાખી દઉં ત્યારે એ લઈ જાય. ત્યાં એની ધ્યાન કોણ રાખશે? આમ વિચાર કરી કરી રડ્યા કરતા હોય છે. એટલામાં કનૈયો ઊંઘમાં હાથ ફેરવે છે, પણ માં દેખાતા નથી. એટલે કનૈયો જાગી જાય છે કે માં, તું ક્યાં છો? માં યશોદાને શોધે છે કે મારી માં ક્યાં ગઈ? આંગણામાંથી રડવાનો અવાજ આવે છે. ભગવાન પોતાની મા પાસે ગયા છે. માં, તું શા માટે રડસ? બેટા, કંઈ નહીં. ના માં, મને કે ને, તને ઊંઘ શા માટે નથી આવતી? તું શા માટે અહીંયા બેસીને રડસ? દીકરા, તું કાલે જવાનો છો. આજ દિવસ સુધી તું ઘર છોડીને ક્યાં ગયો નથી, તારી ધ્યાન હું જ રાખું છું.
કાલે તું મથુરા જઈશ, તારી ધ્યાન કોણ રાખશે? માં, હું ફક્ત બે દિવસ માટે જાઉં છું. ખબર નહીં કનૈયા, પણ મારું મન નથી માનતું. મને એમ લાગે છે કે તું જઈશ ને પછી પાછો નહીં આવું કાના. અને મારી ધ્યાન રાખવા માટે પિતાશ્રી છે, આટલા બધા ગોવાળિયાઓ છે, બલરામજી છે, એ મારી ધ્યાન રાખશે માં? એટલે તો બધા મારા સાથે ચાલે છે. કનૈયા, એ તું જે કહે પણ મને મારું મન નથી માનતું. જેમ હું ઊંઘવાનો પ્રયત્ન કરું પણ એ જ વિચારો કે મારા કનૈયાનું મથુરાની અંદર શું થશે. કનૈયા તું નહીં આવતો? માં તમે ચિંતા ન કરો, હું આવીશ, હું પાછો આવવાનો છું. બસ આ શબ્દો સાંભળ્યા છે. યશોદાજી એ પૂછવાનું ભૂલી ગયા કે કનૈયા ક્યારે આવીશ. ખુશીમાં ને ખુશીમાં એ પૂછવાનું ભૂલી ગયા કે તું આવીશ ક્યારે. કનૈયાએ કહી દીધું કે માં હું આવવાનો છું. કનૈયાને ખોળામાં લઈ વહાલ કરે છે કે દીકરા સુઈ જા, તને યાદ છે જ્યારે તું નાનો હતો, તને ઊંઘ ન આવતી ત્યારે હું હું તને સુવડાવતી, ખબર છે હાલરણા ગાઈ ગાઈને? હા માં યાદ છે, આજે પણ એ હાલરણો સંભળાવો ને. એ હાલરણો ગાઈ ગાઈને સુવડાવે છે કે સુઈ જા વીર સુઈ જા, બાલુડા વીર સુઈ જા, તને રામજી રમાડે, તને હનુમાનજી હસાવે.